જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે કાળો રંગ એ એક વસ્તુ છે જે તમારે ક્યારેય પહેરવી જોઈએ નહીં. જો તમારી આસપાસ મૃત્યુ થયું હોય તો તમારે હંમેશા સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ, કારણ કે તમે તે પ્રકારની ઉર્જાને આત્મસાત કરવા માંગતા નથી. પણ હું જોઉં છું, જ્યારે મૃત્યુ થયું હોય ત્યારે બધાએ કાળો રંગ પહેર્યો હોય છે.
Complete misunderstanding of life.
જીવન પ્રત્યેની સંપૂર્ણ ગેરસમજ છે. તમે માત્ર બૌદ્ધિક રીતે વસ્તુઓ નક્કી કરી છે. તમને લાગે છે કે કાળો રંગ એટલે તે મૃત્યુ દર્શાવે છે. હા, તેવું છે, હું ના નથી કહી રહ્યો, પરંતુ શું તમે તે બનવા માંગો છો કે તમે તેનાથી દૂર રહેવા માંગો છો? જેઓ મરી ગયા છે તે મરી ગયા છે, આપણે તેનો આદર કરીએ છીએ, પણ જે જીવિત છે તેઓ જીવતા હોવા જોઈએ. તે પ્રકારની સામગ્રીને આત્મસાત કરીને તેઓ અર્ધમૃત ના થઈ જવા જોઈએ. તેથી જો એવું કંઈ પણ હોય જે તમે આત્મસાત કરવા માંગતા નથી, તો તમારે સફેદ જ પહેરવું જોઈએ. પરંતુ જ્યાં આપણે ખરેખર કંઈક આત્મસાત કરવા માંગતા હોઈએ તો આપણે કાળો રંગ પહેરીએ છીએ. જ્યાં આપણે પ્રતિબિંબિત કરવા માંગીએ છીએ તો પછી તમે સફેદ વસ્ત્રો પહેરો.